શું નામ છે બા તમારું?
કપિલાબેન.
કપિલાબેન. આખું નામ બા તમારું?
નરસિંહભાઈ.
કપિલાબેન નરસિંહભાઈ પટેલ.
પટેલ.
ઓકે. અને બા હું એ જણાવી દઉં કે અમે લોકો સુરતથી આવ્યા છીએ અને મારું નામ વિશાલ રાઠોડ છે બા. અને તમારા ઘર પરિવારની અંદર કોણ કોણ રહો છો?
કોઈ નથી, બે જણા છીએ.
બે જણા. અને બીજું કોણ કોણ હતું ઘર પરિવારમાં આગળ?
છોકરા બે હતા બસ.
બે દીકરા હતા. અને હાલ બે દીકરા? અને દાદા શું કરે છે અત્યારે?
વોચમેન હતા.
વોચમેનમાં જાય છે. કેટલું કમાઈ લે છે દાદા?
8,000.
8,000.
4,000 તો બારું જાય.
4,000 ભાડું જાય.
હમણાં બીમાર પડી હતી પૂછો ને, બહુ પૈસા ખર્ચ થઈ ગયા.
અને તમે શું કરો છો બા? ઘરે કંઈ કામ કરો છો?
કંઈ નહીં, મારથી થતું જ નહીં, કંઈ નહીં કરી શકતી ભાઈ. બાયપાસ કરાયેલું ત્રણ, ત્રીજી વખત અટેક આવી ભાઈ, કંઈ નહીં કરાયું.
ઉંમર કેટલી છે બા તમારી?
60.
60 વર્ષ. અને આજે દીકરા તમને બંને દીકરા છોડીને જતા રહ્યા, એને શું થયું હતું બા?
પેલું જે ગયા વર્ષે કોરોનામાં, એ કોરોનામાં જતો રહ્યો. આ વર્ષે 4 મહિના થયા છોકરાને ગયા. એ કોરોનામાં જતો.
બે ભાઈઓની ઉંમર કેટલી હતી બા?
એકની 32 વર્ષ હતી ને એકની 28 વર્ષ.
32 વર્ષ ને 28 ઉંમર. જે પણ સહારો સપોર્ટ તમારો હતો એ આજે તમારે
જતો રહ્યો પછી બધો એ કોઈ નહીં મારો.
બા તમે નિરાશ નહીં થાવ, ગભરાશો નહીં. હું એક તમારો દીકરા સમાન જ છું. આજે અમે તમારા દીકરા બનીને જ આજ તમારા ઘરે આવ્યા છીએ બા. તમારો ફોન કોલ્સ આવ્યો અને અમે તમને મળવા માટે આવ્યા બા. આજે તમને નંબર અમારો ક્યાંથી મળ્યો હતો બા?
હા, બેન નહીં આપેલો.
અને તમને અમને ફોન કોલ્સ ક્યારે કર્યો હતો?
સગાવાલા તો ઘણા સવારના જ ભાઈ, અમારા સવારના જ સગાવાલા તો ઘણા
અત્યારે બા તમારા ઘરની અંદર જ્યારે ભાઈ આજ ભાઈ શું કામ કરતા હતા?
કંપનીમાં જતો રહ્યો ભાઈ. તે કંપનીમાં વીમો હતો, બધું હતું, પણ કંપનીવાળા એસી કરો બેંકવાળાને બે મળી જાય ને કોઈ એક રૂપિયા નહીં આપે, એક રૂપિયા નહીં આપે. હમણાં 30,000 મારી દવા ના થયા, ત્રીજી વાર અટેક આવી તે ભાઈ તમારે 4 મહિનાનું ભાડું એ નહીં ભરવાની. આમનો સપોર્ટ મારો, બે પૈસા જોતા જ બિચારો આપી જાય.
સાચી વાત છે. આજુબાજુના લોકો આજ તમને સપોર્ટ.
બસ આ મારો જ મને લો ભાઈ, બાજુવાળાનો સપોર્ટ. એકલી હોય તો આવીને બે, ના હોય તો કહું કે હું જઈને બે એમ ના કે
છેલ્લા 4 મહિનાથી તમે કઈ રીતે ચલાવો છો ઘર પરિવાર?
આવું બધું કરીએ.
મતલબ આજુબાજુવાળા લોકોના સપોર્ટે તમે આજ ચલાવો.
સપોર્ટ મને મળે.
કેમ કે બા તમને
અમે પટેલ છીએ, બીજાના ઘેર જઈને બેહવાનું તો નહીં જ ગમે ને. પણ આ મારા પહેલાંથી જીવ મરીને મારા છોકરા મરી ગયા તો એમને જ કર્યું.
સાચી વાત છે.
પૂછો કઈ વિધિ અમે નહીં કરી, એમને જ કરી.
કેમ બા,
દવાખાનામાં લઈને પડેલા હોય, આપણને તો બંધ બંધ હોય ના, ઘેર હોય, એમને બધું કરી બિચારો.
દીકરાની વિધિમાં પણ તમે હાજર નતા બા.
ના નાના તો મરી ગયો ને, તને કોરોનાવાળા કે હાલ કાઢો, હાલ કાઢો, નકર પોલીસ આવશે. 10,000 રૂપિયા ઉસી પાસીના કરીને ગાડીવાળાને આપીને છોકરાને એકલો મોકલ્યો. હંગાથી કેમ જવાય? આ લોકોએ ઘેર જેલા હતા.
તો બા અત્યારે તમારા ઘર પરિવારમાં શું શું તકલીફો પડે છે?
દવા દારૂ લાવવું હોય ભાઈ, ઘરનો ભાડો ભરવો હોય, બધી તકલીફો છે.
એટલે આ ઘર ઘરનું છે કે ભાડાથી છે?
નહીં, ભાડાનું અમને જ અપવરાય. પૂછી જુઓ, ઘરધણી બાપરો આવે તો કે તમારે દવાખાનું આવે, તમારે ભાડું ના આપજો, પછી આપજો. એટલે સારો માણસ હતો તો કહેવા આવ્યો.
કેટલું ભાડું છે બા ઘરનું?
4,000,
4000 ભાડું છે. અને દાદા વોચમેનની નોકરી કરી અને 8000માં ઘર ચલાવે છે.
4,000, 8,000 પગાર. આમ તો ભાડું મહિના મહિના આપી દેતો ભાઈ 4,000, પણ આ બીમાર પડે એટલે ખર્ચામાં જતા રહે.
અને દાદાની ઉંમર કેટલી છે?
62 વર્ષ, 62, 60 ને 2 62.
12 વર્ષ, 62 વર્ષ. ઓકે. તો અત્યારે તમારું ગુજરાન બા ઘર પરિવારમાં અત્યારે શું શું વસ્તુ છે અને શું જરૂરિયાત છે બા?
હવે તો કઈ નહીં, કઈ નહીં કહેતા,
હા, શું કહો બા?
કઈ નહીં અત્યારે તો.
ઘરમાં કઈ નથી? રાશન વગેરેમાં કઈ છે કે બા એ બી નથી? તો 4 મહિનાથી બા આજે તમારા ઘરની અંદર તમે રાશન કરિયાણું કઈ રીતે લાવો છો?
એ થોડું થોડું લાયા તો કોઈ કંપનીવાળાએ થોડું પાછું મોકલાય તે.
અને કહેવાય છે કે બે કંધા જેવા દીકરા એ આજ તમારી સાથે નથી અને તમે આજે એકલા દિવસો પસાર કરતા હોય, જ્યારે આજ બેસવાની ઉંમર આવીને આજે તમારા દીકરાઓને ભગવાને છીનવી લીધા બા.
છોકરા જેવા હતા પૂછી જો નાખા બધા લાખોમાં એક છોકરા હતા.
અને કદાચ આજ દીકરા તમારા હોત તો બા તમારે અમારા સુધી ના પહોંચવું પડે.
ના પહોંચવું પડે.
વાંધો નહીં બા, રડશો નહીં. આજે અમે તમારા દીકરા બનીને જ આજે આવ્યા છે. તમે દીકરા સમજો તો દીકરા.
ઘણા બધા એવા પણ કિસ્સા છે કે આજે કહી નથી શકતા અને એનો જીવ ગુમાવી દે છે છેલ્લે આશરે. અને આજ તમે અમને કોન્ટેક્ટ કર્યો અને બા અમને એવું લાગ્યું કે ચાલો બા સુધી પહોંચવું પડે એમ છે, એટલે અમે બા તમારો ફોન આવ્યો એટલે કલાકની અંદર અમે સુરતની અંદર હતા અને ત્યાંથી અહીંયા પહોંચ્યા છીએ. આજે અંકલેશ્વરની અંદર આવ્યા અને બાનો સવાર I think અમારી ઉપર કોલ આવ્યો અને બા ફોન ચાલુ કરતા સાથે જ રડવા માંડ્યા, એટલે અમને પણ એમ થયું કે ચાલો પછી બાની બધી ફોનની અંદર હકીકત જાણી અને એવું લાગ્યું ચાલો બા સુધી પહોંચીએ.
મેં કીધું કોનો ફોન આવ્યો તો મને તો રડું જ આવે ને, આપણો તો અચાનક.
તો આજ અંકલેશ્વરની અંદર આવ્યા છીએ અને દાદા એક મહેનત કરે છે. આજ 62 વર્ષની ઉંમરે જે વોચમેનની નોકરીમાં ઘર પરિવાર અત્યારે ચલાવે છે. કહેવાય છે બે કંધા જેવા દીકરા જ્યારે આજ બેસવાની ઉંમરે એને મહેનત કરવી પડે, વોચમેનની નોકરી છે, કોઈ બી નાના મોટું કામ કરી અને ઘર પરિવાર. અને બાએ કીધું એમ કે અત્યારે ઘરમાં કઈ બી નાના મોટી જરૂરિયાત લોકો આજુબાજુવાળા, સોસાયટીવાળા, એની કોલોનીવાળા બધી વસ્તુ પૂરી પાડે છે. કેમ કે બે દીકરા ગુમાવ્યા છે તો જનતાને જ ખબર હોય કે કઈ રીતની પરિસ્થિતિ અને કઈ કઈ રીતે દિવસો અત્યારે પસાર કરતા હશે. તો બસ આજે જે બી આપણાથી સપોર્ટ થાય છે એ બા માટે કરીએ છીએ. બસ તમારી સાઈડથી તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરજો. સાચી વાત છે બા, અને આજે તમે એટલું બધું ટેન્શન લઈ રહ્યા છો, અમને પણ ખબર છે આજે દીકરા નથી સાથે, તો એક જનેતાને જે પણ થતું હોય, જે પણ પીડાતા હોય તો તમને ખબર હોય બા. પણ બા જો I think તમે ટેન્શન લેશો ને કંઈ ભગવાન ના કરે કંઈ બન્યું તો દાદાનું કોણ પછી? જે પણ સપોર્ટ સહારો આજે છો એ દાદાનો તમે છો બા. ગભરાશો નહીં બા, આજે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ અમે. તમારું જે પણ ટેન્શન છે જેટલું બી દૂર થશે એટલું કરવા માટે અમે ઊભા હશું બા. તો બસ બા માટે અત્યારે જે પણ એને કરિયાણાની અંદર ઘરની અંદર ખાવા માટે તકલીફો પડી રહી છે અને I think દાદાનો પગાર પણ હજી આવ્યો નથી. તો બસ જેટલું બી આપણીથી થાય છે તમારા બધાના સપોર્ટથી બા માટે લેવા જઈએ છીએ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બસ તમારા દરેક ગ્રુપની અંદર શેર કરજો. બસ બા થોડો ટાઈમ આપો, અમે તમારી માટે જે પણ જરૂરિયાત છે એ બા લેવા જઈ રહ્યા. હો બા, ચાલો અમે આવીએ થોડી વારની અંદર.
એક વર્ષના અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ આજે આપણને મોકલ્યો છે પ્રકાશભાઈ ભુજથી, જે અવનવર ઘણા બધા પરિવાર માટે સપોર્ટ અત્યારે આપણને મોકલી રહ્યા છે. તો પહેલાં તો દિલથી thank you કે જે બા અને ઘરની અંદર છેલ્લા 4 મહિનાથી જે પણ ભાઈ એક્સપાયર છે ત્યારબાદ તકલીફો પડતી હતી, તો I think તમારા સપોર્ટથી એક વર્ષનું કરિયાણું ભરાવવાથી લગભગ બાને એક વર્ષ સુધી આજુબાજુમાંથી જે માંગીને એનું ઘર ચલાવતા હતા, તો એ હવે કદાચ આજુબાજુમાં બાને માંગવું નહીં પડે, કેમ કે તમારા સાથ સપોર્ટે તમે જે સપોર્ટ મોકલ્યો છે એ સપોર્ટ આજ બા સુધી અમે તમારો સપોર્ટ પહોંચાડ્યો છે. તો hrk help વતી તમને thank you so much, કેમ કે તમે અવનવર ઘણા બધા પરિવારોનો પણ સપોર્ટ મોકલ્યો છે. અમારીથી જેટલું બી થયું છે એટલું બા માટે અને અંકલ માટે કર્યું છે. તો બસ તમારીથી પણ નાના મોટો સપોર્ટ તમે કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર તમને કોન્ટેક્ટ નંબર દેખાઈ રહ્યો છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વિડીયો તમે જોયો છે તો બસ તમારી સાઈડથી નાનું એવું શેરિંગ કરી અને સપોર્ટ આપો. તમારો નાનો એવો શેર પણ અમને ઘણા બધા પરિવાર સુધી પહોંચાડી જાય છે. બસ મળીએ છીએ કાલે પણ નવા વ્યક્તિ સાથે, નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.